વરરાજાને દુખણા લેવાનું ને એવું બધું ચાલુ છે ને અમે હંતાજ વરાઈ લઈ ગયા છીએ. અને આ બધું જોઈએ છે દુખણા વધાવવાનું ને એવું બધું ચાલુ છે. વરરાજાના ભાઈ બહેન, માસી ભાઈઓ ને મામા ભાઈઓ ને બધા થાય ને. અને આ વરરાજાના ભાઈ પૈસા લખવા બેસી ગયો છે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ જો ઉઠીને તૈયાર થઈ ગયા અને ફળીને એવું બધું બોરાઈ ગયું છે. હવે જવું છે પક્ષીઓને સણ નાખવા માટે. અહીંયા તો જો અમારે મહિલા ભાઈએ સણ નાખી દીધી છે, એટલે આપણે અગાસી માથે પારેવાને સણ નાખી. અહીંયા શુક્લા બોલે છે ને એને સણ હોતા ના નાખી દીધી છે, એટલે ખાવા આવતા રહ્યા છે. આપણે જો ચોખાનું વાટકામ લઈ લીધું છે, તો પછી અગાસી માથે સણ નાખવા જઈશું. અને અમારે અંકિતાબેન તે હવે આજ નિશાળે જવાનું, એમ કે એને પેપર છે, એટલે આજે બીજું પેપર છે, એટલે પેપર દેવા તો જવું પડે. અને હવે થોડું ખાવું છે, ટિફિન બિફિન એવું બધું ભરાઈ ગયું છે ને. અંકિતાબેન પાછા સુલે કેમ બેસી જાય? કેમ મજા પાછી નથી બગડી ગઈ ને કે આ સારું જ છે? ઠીક, હજી જવાની વાર છે એટલે તાપે વહી આવ્યા છે એમ ને? છે. આજ તો તબિયત સારી જ છે. આજ તેડવા આવવું પડશે. અત્યારમાં સારું છે, પછી ખબર પડે કે તો. હા, આજ પાછું જવાનું છે, બધાને ગામ જવાનું છે ને અંકિતાબેનની એક્ઝામ છે એટલે એને પેપર દેવા જવું પડશે, નકર અંકિતાબેનને ગામ જવાનું થાય ને અંકિતાબેન તોય ન જાત, મજા નથી એટલે ન જવાનું થાય. અને ભત્રીજાના સાંડલો કરવા જવાનું છે એટલે બધાને આજે ગામ જ જવાનું થશે. તો પહેલાં આપણે એવું પારેવાના સણ નાખતા આવી. અને ચકલા તો જો કિલ કિલ કેવા મસ્ત બોલે છે. હવે આપણે જો અગાસી માથે આવતા રહીએ અને અગાસી માથે આવતા એકદમ મસ્ત નજારો દેખાય છે. સુરજ દાદા ઉગતા હોય અને ઝાકળ આવેલો હોય એટલે ઠંડી એમ ઓછી, ઠાર ઓછો થતો જશે. ઝાકળ ભલાઈ રહ્યો પણ તોય ઠંડી ઓછી છે પહેલાં કરતાં. એટલે દિવસે તો જેમ તડકો નીકળે ને એમ દિવસે બપોર વસાડે તો આમ એમ કહેવાય કે પગબણું થવા મળે એટલો એટલો હવે તો તડકો પડવા મળ્યો છે. ઉનાળા જેવો તડકો હવે પડવા મળ્યો છે. અને અત્યારે જો સુરજ દાદા કેવા મસ્ત ઉગે છે અને પક્ષીઓનો કલરવ પણ સંભળાતો હોય. વાડી બાજુ જો ઝાકળ લેવું દેખાય છે. આપણે સણ નાખી દેવી પહેલાં તો, પારેવાને સણ નાખી દેવી. ઉદકાવ શિવાની બેન હજી હુતા છે. ઓહો હો હો હો, ના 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 ના, હવે ઉઠવાનું છે.
ટમેટા જેવી થઈ ગઈ.
ટમેટા જેવી થઈ ગઈ. બસ લો બ હવ જો તો આખું તો ખોલ, આખું તો ખોલ. હા રે, રામ રામ ને સીતારામ તો કીધું નથી. હાલો હાલો, મારા દીકરાને હવે તેડવી. હાલો, હા હા, ઓહો હો. અમાર શિવાની બેન જો રમવા માંડ્યા છે હવે.
ઉઠીને રમવા માંડ્યા દીકરા. હે, હવે શીરાવા જવા દેવાના છે, શીરાવાનું બાકી છે હજી. હે, હવે શિવાની બેનને રસોડામાં લઈ જવી ને બહાર જો તડકો હોય તો તડકે લઈ જઈશું શિવાની બેનને. નહીં શિવાની બેન, આવું છે ને તડકે? તડકો ખાવા આવું છે ને? આ ઝાકળ તો હતો પણ થોડોક વધારે તડકો નીકળે પછી લઈ જઈશું, ઝાકળ ઉડે પછી. નહીં શિવાની?
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે જવાના છીએ આપણે સીતાપર મારા ભત્રીજાની એંગેજમેન્ટમાં. એટલે જો આપણે શિવાની દીકરો અને શિવાનીના મમ્મીએ તો બપોર આઈને ચડાવ્યો, હવે તો તૈયાર થઈ ગઈ કે નહીં?
હગાઈમાં જવાનું છે મારી ભત્રીજાની, તો મારે તૈયાર તો ન થવું પડે.
એ તારું હાસુ લે કાં દીકા?
હવે તૈયાર
પેલા નક્કી નતું હગાઈમાં જવાનું અને પછી નક્કી થયું એટલે મોડું થઈ જવાનું છે આજ.
તો મોડું તો થઈ જાય છે. પેલા એમ હતું કે શિવાની લઈને મારે નથી જવું, પછી બધાય જવા પડ્યા ને તો મને પછી એમ થયું કે નહીં મારે જવું છે.
પછી એમ થયું કે આપણે ઘરે તો એકલા રહેવાનું થાય એટલે મન પછી થોડુંક ડખલ્યું, એટલે કીધું તો હાલો થઈ જાવ તૈયાર, આપણે ગાડી લઈને તો હું થાય જવાના જ હતા. તો કીધું હાર વાર હવાય જાય ને દીકરાને હોય ને સગાઈમાં હવાય. કાં દીકરા? ઓહો, આમ તો તૈયાર થઈ મસ્ત કમ્પ્લીટ થઈ ગયો છે.
હવે ધીમા ધીમા હાલતા થઈ જશું, કમાડ બમાડ દઈ.
હા, તે હાલો ને પછી કાંઈ.
હા હા હા, હાલો નહીં શિવાની?
કાં દીકરા, જવું છે ને બટા? હા, જો
રાયડું નાખવા મળી શિવાની તો જવાનું છે એટલે એક જવાનું છે એટલે રાયડું નાખવા પડી, નકર તો કાંઈ રાયડું નથી નાખતી ને.
જવાનું છે કા? અને શિવાની દીકરાને ખબર હશે બધાને, ગાડી બેહાર્યું પછી ખબર પડે. ગાડીમાં ઘડીક બેહારશું ને એટલે તરત રોવાનું કરશે ચાલુ. પછી ઘડીક એને ઊભી રાખશું ને તો પછી નહીં રોવે.
એ ઘડીક ઊભી ને ઘડીક આડી રામ રામ કરી કે હવે કોઈ જાય.
ભાઈની હોય ત્યારે શિવાની દીકરાને દે હાથે આમ ગાડીમાં બેસે ત્યારે. હે, કોઈ નહીં, આજ કેમ બેહવાનું થાય?
આ તો કોઈ નથી કેતું. પેલા હું શિવાની એકદમ સરસ મજાનું ઓઢાડી દઉં, પછી હમણાં ઠેકડો મારી.
હા, ઠેકડો મારીને પેલા બે જા, પછી હરખી કરી નાખજે.
હા, તમે હા, તમે ગાડી હરખી ચાલ રાખજો.
મારે તમ તો આમ તો એકદમ ફર્સ્ટ ક્લાસ ટકાટક ઝાલેલી જ છે.
હા, તો હું ઠેકડો મારીશ.
હા
હા,
હા, કેમ થયું દીકરાને ઘડીક ન હુવરાય એમને ઊભી રાખજે.
નહીં હું ઊભી ને ઊભી રાખીશ
હા, પછી એમ થાય ગાડી આમ શરૂ થાય કે હવે રાગે આવી ગયું ત્યાર પછી આડી હુવરે દી કા.
ધીમે ધીમે, પછી તેને ગાડી ચાલુ થશે ને એટલે નીંદર આવશે.
હાલો તો ધીમે ધીમે હાલતા થઈ જવી કા.
હા, હું મારી હાડી બાડી હરખી કરી નાખું.
હા, હરખું વ્યવસ્થિત. મેન તો એ જ હોય, નકર તો બાયું નામ હાડિયું લબડતી હોય ક્યારેક આરા બારામ વહી જાય.
હા હાલો, મેં હાડી હરખી કરી નાખી ને બેહી હરખી ગઈ સૌ. હવે તમે ધીમે ધીમે ચાલુ કરી દો.
તો હવે આપણે સીતાપરના રસ્તા ચડી ગયા છીએ અને શિવાની બેન ને કેમ છે?
ગયા છે,
હોઈ ગયા છે. આજ કાંઈ બહુ ફોન ન કર્યા નહીં,
સરસ લઈ ગયા.
તરત હોઈ ગઈ. અત્યારે અમને ખબર, હવે પછી આપણને ખબર પડે જાય ને કે શરૂઆત ઊભી રાખવાની, અને પછી એમ થાય કે હવે આખું મળે જ ઘેર આવે તો આડે હુવરાઈ ગયો.
એટલે ખબર છે નાચી ઘેરાવા પડે ને એટલે આમ આડી પાડી દો ને એટલે પછી
જાય અને અમે તે ગાડીમાંથી હિસકા જેવું થઈ જાય ને.
હા, તો હવે સીધા આપણે સીતાપર જઈને જ મળીશું.
આપણે હવે જો સીતાપર પહોંચી ગયા છીએ અને શિવાની ને ત્યાં આપણે બાને કહી દીધી છે, જો. હવે બાન રાખવાની નહીં બા. દુખણા ને એવું લેવા મળ્યા છે ને આપણે જે આવ્યા છીએ રિંકલ બાપા, પછી જઈએ આપણે ફોટા બોટા કાંક પડાવી. અમે નહીં પડાવવાના, વારો નહીં થતો. ભાઈ તો વાહે રહી ગયા એવું થયું. ભાઈનો વારો નહીં થતો એટલે બધા છે ને દુખણા લેશે ને ફોટા ને એવું પડાવે. કેમેરામેન આયા જ છે જો. શિવાની તો જો બહાર રાખે છે ને આપણે હંતાજ મોર બેહી ગયા ને. વરરાજાને દુખણા લેવાનું ને એવું બધું ચાલુ છે ને અમે હંતાજ મોર આવી લઈ ગયા છીએ. અને આ બધું જો હજી દુખણા વધાવવાનું ને એવું બધું ચાલુ છે. વરરાજાના ભાઈ બહેન, માસી ભાઈઓ ને મામા ભાઈઓ ને બધા થાય ને. અને આ વરરાજાના ભાઈ પૈસા લખવા બેહી ગયો છે. લખવામાં ભૂલ ન થાય હો. એમાં ક્યાંથી ભૂલ થાય છે? વરરાજાના બે ભાઈઓ જો હિસાબ કરવા બેહી ગયા છે એટલે લખવા બેહી ગયા છે બધા, જે દક્ષિણા આપે ને એ બધા જો. ધર્મેશભાઈ અમારે જો કેવા સૂટ બૂટ પહેરીને મસ્ત બેઠા છે અને આ બાજુ એના બધા ભાઈઓ. તો અત્યારે આપણને જો સીતાપરના નિશાળે એટલે બધી છોકરીઓ આપણને મળવા આવતી રહેશે. રિસેસ પડી છે નિશાળે. બધા જો મળવા આવ્યા, બધા ભેગા થઈ ગયા. તો બધાને રામ રામ ને સીતારામ. ઓહો, નિશાળિયાનો અવાજ તો પાછો બહુ ઊંચો હોય. બધા બોલતા હતા ને તો બધાનો અવાજ બંધ થઈ ગયો, નિશાળિયાનો અવાજ જાજો આવ્યો. હવે જમી લો બધા. હવે આપણે જો જમવા આવતા રહ્યા છીએ શિવાની ને બધાને લઈ. શિવાની ને હું જમવાનું છે નહીં? બસ બસ નહીં.
હસ એમ કે દાળિયા બનાવ્યા છે કાંઈ એમ કે અમે દાળિયા બનાવ્યા હતા, કપા વીણો એમ કે કા.
હવે હા, અમાર વાંસ એવી વાતો કરતો હોય. હવે અમે બધા છે ને જમવા આવતા રહ્યા છીએ ને ના થોડું ઘણું ફટાનું ને એવું બધું કામ હાલતું હતું એટલે અમે બધા હવે જમવા આવતા રહ્યા છીએ. આપણે જમવાની ડીશ લઈ લીધી છે અને આ બાજુ જો પીરસવાનું ચાલુ છે, રોટલી ના બધું. નીચે મૂક દો, આ બાજુ ઊનું લાગશે. આપણે ડીશ આવી ગઈ પૂરી. શિવાની બેને રૂમાલ પાથરીને હુરાઈ દીધા જો. નહીં શિવાની, તારે જમવાનું છે? હે, આપણે જો જમવાની ડીશ તૈયાર છે મસ્ત ને એમ બધા જમવા બેસી ગયા. નહીં મસ્ત મસ્ત આમ ફરીને બેસી ગયો છે. ડીશ આપણે તૈયાર છે ને શિવાની, હાલો બધા જમવા. આજ તો લાડવા ખાવા કીધું. શિવાની બેન અહીં રમશે અને હવે આપણે જમી લેવી. હાલો હું દઉં પેલા, તમારે ખાવું જોઈએ ને? હા લાવો.
હા પણ લ્યો, ભાવ દે હે બધા જો.
તારા પેન છે કે શિવાની ના છે? હે શિવાની?
બધાયના નહીં, બેના ફ્રેન્ડ થોડે.
હાલો ત્યાં જવું છે. શિવાની બેન ને આજ તો તડકો લાગતો હોય છે.
આ તડકો છે ને એટલે વઢાર દઈશું હમણાં. ગાડીમાં પવન આવે ને શિવાની.
હા, હાલો આપણે જમી કારવી નહીં ફરી થઈ ગયા છે ને હવે જ આવી ઘરે. હવે સીધા ઘરે જઈને મળીશું કા.
હા, હવે સીધા ઘરે જઈને જ તે નહીં શિવાની.
શિવાની તડકો લાગવા માંડ્યો છે.
નીંદરમાંથી જ મેં કીધું ઉઠશે કા શિવાની ઘરે હશે.
હા હાલો તે જઈશું ભાઈ, ગાડી બાડી વાળો તે હાલો.
ગાડી વાળા હા વાલતા થઈ જાય,
હા, બાકી વાહનમાં આવે એને વાટે રહેવું પડે.
એને તો રહેવું પડે બધા રે.
ઘરે પૂગી ગયા છે અને શિવાનો દીકરો હોઈ ગયો.
નીંદર નીંદર
હા, એને ચાલુ ગાડીમાં આજકાલ તો હેરાન જ નથી કર્યા કા ઉકારો નહીં કાંઈ નહીં, નાય નહીં નાય.
નાઈ નહીં નાઈ
અમને નિરાતે લગ્ન કરવા શું કહેવાય ઇંગે હા હગાઈ નિરાતે હગાઈ કરવા દીધી.
સગાઈ
બોલો પેલા તેમ હતું કે શિવાની દીકરો થોડોક હેરાન કરશે.
શિવાની લીધે તો હું જાવ ના પાડતી, મારે જવું નથી કે શિવાની બેન તોફાની નો કર્યા મારા દીકરા.
હા, જાવું નથી ક્યાંય. થઈ દીકરો અમારે ડાયો છે એમ તો કા.
હા હા હા, બિચારી રમતો તો પરસેવો વળી ગયો, પણ મને એમ થાય કે આજ પણ તડકો જ એવો છે તો હવે ઉઠી ગયા હોત બેન ઘર આવી ગયું, ઘર આવી ગયું.
ઓહો હા આમ તો હમ <laughs> ઘર આવી ગયું કા બટા, ઘર આવી ગયું દીકા, ઘર આવી ગયું આપણે.
હાલો હવે શિવાનીના કપડાં આપણે પેલા બદલી દેવી અને હવે શિવાનીને મસ્ત આપણે ઘડીક પંખા નીચે લઈ જઈએ. એમ કે આ તડકો છે ને એટલે પંખો જોશે જ ત્યાં, અને અમારે બધાને પંખો જોઈશે.
<laughs>
તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો અને બહુ જ મજા આવી. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
મોટો વાહડો લઈને ક્યાં હતા? હે હે બદામે બદામ આમ આ વાહડેથી બદામ પાડવાનું હોય છે.
ઊંચો નહીં થવાનું, બધા હું પાડવાનું ઊંચો તો.
<laughs> તો મૂકવા જશો.